મિત્રો, તમને એમ લાગતું છે આ બધા હું દ્વારકા લઈને જાય. Ladies and gentleman, it's a match day. આવવા દે, પણ આવવા દે માટે આપણે જવા દેવું પડશે અમદાવાદ. પ્રતાપભાઈને એટલી ઉતાવળ હતી મેચ જોવા જવાની, ફાટેલો પેન્ટ પહેરીને ધોડાય, બોલો. અને હા, આપણે અત્યારે છે પાળિયાદ એરપોર્ટે, અહીંયાથી ઉપડવાનું છે અમદાવાદ એરપોર્ટ જવા. રેડી?
અચ્છા.
ગાડું અહીંયા પીડ્યું અને એક બળદિયો તો અહીંયા, બસ એક ઘટે છે. હવે આપણે ભાલ વિસ્તારમાં પહોંચી ગયા છીએ અને અહીંયા હોટલ ગલ્ફ છે, અહીંયા આપણો હોલ્ડ આવી ગયો છે. આપણો એરોપ્લેન જો હોલ્ડ રાખી દીધું છે.
હોલ્ડ રાખ્યું છે, હોલ્ડ.
હોલ્ડ ઉપર રાખ્યું છે. થોડુંક લેન્ડ કર્યું હતું ઇમરજન્સીમાં, કારણ કે પોરો ખાવો પડે ને, ઉડી ઉડીને થાકી રહ્યું. ભાઈના દોસ્ત એમની હારે ને હારે રહેશે. દોસ્તી મળી જ જાય દોસ્તને. શાંતિ રાખજો ઘડી, અમદાવાદ આવી ગયું છે. એટલે મિત્રો, આપણું એરોપ્લેન લેન્ડ થઈ ગયો છે અમદાવાદમાં અને આપણે ઉતર્યા છીએ પાલડીમાં. અત્યારે ઊભા છીએ અને આપણા કાકાનો છોકરો લેવા આવે છે. અને અહીંયા જો કઈ બાજુ જવું એ આપણને કાંઈ પૂછતું જ નથી. રિક્ષાવાળા તો કે છે લઈ જાય લઈ જાય, પણ અમને ક્યાં લઈ જાય છે અમને નથી ખબર ક્યાં અમારે જવું છે. લીમડા હેઠે ઊભા છીએ જો. ટેસ્ટમાં બે ગયા અને હવે આપણે જવાનું સ્ટેડિયમ. મિત્રો, આ હવામાં ઉડે છે રેલગાડી જો. આ કયું સ્ટેશન છે? સ્ટેશન કયું છે? Sabarmati police station. Ready. આપણને લેવા ઘોડા ગાડી આવી હતી પણ આપણે ના પડતી હતી. મેં કીધું આપણે હાલીને જવાનું થાય છે. 250 કિસકા હે?
एक ही है, Gill का ही है।
Gill का? अरे Gill
सबके पास वही है।
मुझे पसंद नहीं है।
250 क्या Gill? अरे दिल का मामला है।
सारा का मिलेगा? सारा का?
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
सारा टेंडर
सारा अली का नहीं मिलेगा।
मुंबई में दिखाओ सारा। બાપા, રસ્તો ક્રોસ કરવામાં ધ્યાન રાખવું પડે. હા, જો જો ભાઈ, એક કામ કરો, બધા અમદાવાદના વિયાદ આવો, પછી આપણે જાવી નિરાંતે. આપણે આ જવાનું સ્ટેડિયમ ટિકિટ લેવા, કારણ કે બે ત્રણ ટિકિટ થઈ ગઈ છે પણ એક ટિકિટ લેવાની બાકી છે. તો હાલે જ આવી સ્ટેડિયમ બાજુ હાલીને. ચલો, let's go for inquiry. Power bank allowed है સર? ચલો, મતલબ નહીં લે सकते. ચલો ભાગો. પાવર બેંક એવું કઈ ન લઈ જવાય. હા, વિરાટ કા अनुष्का का मिलेगा? ओ उसका लड़के अकाई का मिलेगा?
कौन है ये लोग?
મેચ તો આજ હે મુંબઈ ની ગુજરાત ની. ટી શર્ટ લીધા હે આરસીબી ના, અને આ હું પીળા કલર નું મને ખબર નથી આ પીળા કલર વાળા કોણ હે.
તો ઓળખતો નથી બધાને, એ તો બહુ મોટી હસ્તી છે.
અહીંથી આપણે જવાનું છે હવે હોટલ ટ્યુન, કેમ કે ટિકિટ અહીંયાથી કલેક્ટ કરવાની છે. તો અહીંથી 2-3 કિલોમીટર જેવું થાય તો હાલીને જવાનું થાય છે. અમદાવાદના મોટામાં મોટા અમીર વ્યક્તિને કેમ છે ભાઈ? બિસ્કિટ બિસ્કિટ ખાવા તો કીજો. નળી લીધું આજ તો. અને આ પ્રતાપભાઈનો ભાઈબંધ ગયા હોટલ ટ્યુન ને લઈ લેવી ટિકિટ અહીંથી. ટિકિટ બતાવ, ટિકિટ બતાવ. તો મિત્રો, ફાઇનલી અગ્રમ ટિકિટ આવી ગઈ છે આપણી અને મેચ તો 8 વાગે છે એટલે એને હાચવવાની છે. મિત્રો, તમને એમ લાગતું છે આ બધા હું દ્વારકા લઈને જાય છે, પણ એવું નથી. હવે મેચ ચાલુ થવામાં છે ને 5 વાગ્યા છે, ન જવાનું આપણે સ્ટેડિયમે.
એનું ખાલી પબ્લિક દેખાડું સ્ટેડિયમની બહારનું, એક વખત પબ્લિક નો નજારો જોવો તમે. તો જો આ જગ્યા રહીને આપણે ટિકિટનું ચેકિંગ થતું હતું ને આપણે ટિકિટ ચેક થઈ ગઈ. મિત્રો, આ સ્ટેડિયમમાં આપણે પહોંચી ગયા અને એનો અવાજ સાંભળીને આમ કંઈક મજા આવે ફિલિંગ. અહીંથી સ્ટેડિયમ દેખાય, તમને દેખાડું મારી ખુશી ઉપર, મારા મોઢા ઉપર તમે ખુશી જોઈ શકતા હશો. જો વાહ, ફર્સ્ટ ટાઈમ હો ફિલિંગ આ.
રોહિતભાઈ
ફાઇનલી મિત્રો આપણે વી આવ્યા હતા અંદર સ્ટેડિયમની અંદર અને પહેલી વખત મેચ જોવા માટે. પાછળ જો છે આપણે પ્રદીપભાઈ અને વારો ક્યાં છે સૌથી નીચે. અને આયા જો બધા બધા ખેલાડીઓ પ્રેક્ટિસ કરે છે, બેટ દડા રમે છે. ઘરે પ્રેક્ટિસ કરીને નહીં આયા લાગતા. મસ્ત વાત બતાવું તમને, મેચ મુંબઈનો અને ગુજરાતનો છે,
બેંગ્લોર નો છે ભાઈ, બતાવી દે તને આરસીબી કોણ બતાવી દે.
હા તેમ જો આ આરસીબી વાળા ને ચેન્નઈ વાળા, આરસીબી વાળા ને ચેન્નઈ વાળા, એનું પબ્લિક વધારે જોવા મળે છે. ચાલો તારે હવે મળશું આપણે ટોસ ના ટાઈમે.
તો સ્ટેડિયમમાં આવી ગયા ને આપણે મુંબઈ ઇન્ડિયન્સ ના ફેન મળી ગયા છે મુંબઈના, પણ આપણે તો જામનગરથી આયા ભાઈ, પણ આપણે તો ગુજરાતને સપોર્ટ કરવી છે. પણ જોઈએ હવે કોણ જીતે, કોણ જીતશે? મુંબઈ. ભાઈ ગુજરાતને સપોર્ટ કરે છે.
ગુજરાત ગુજરાત.
નો દોડવા હાલો બધા.
Toss time in the biggest stadium in the world, the Narendra Modi Stadium. And the two captains, Shubman Gill, Gujarat Titans, Hardik Pandya, Mumbai Indians.
ભાઈ અમે આ જોવા તો નતા આયા યાર.
આ જોવા હતા. ફાઇનલી મેચ શરૂ થઈ જાય અને જો બધા ખેલાડી ગોઠવાઈ ગયા પોતપોતાની ફિલ્ડિંગમાં અને Subhaman gill બેટિંગ કરવા આવી ગયો. ભાઈ ભાઈ આપણને જો નજર કમજોર હોય ત્યાં છેક ન દેખાય, પાછળ તો સરસ મજાની ટીવી આપી દેખાય, આપણે ટીવી દ્વારા જોઈ લેવાની મેચ. ઓ નજરને કષ્ટ નહીં આપવાનો છે ત્યાં.
રોહિતભાઈ ચાલો ફિલ્ડિંગ ફિલ્ડિંગ.
તો પહેલી ઇનિંગ પૂરી અને જો પબ્લિક બહાર નીકળી, જો તમે પહેલી ઇનિંગ પૂરી થઈ જાય, બીજી ઇનિંગ જોવાની, રોહિત્યાની બેટિંગ જોવાની, રોહિત્યાની
રોહિત ક્યાંની અને પબ્લિક તો કીડ્યું છે, અમે જ્યાં જોવો.
કેડ્યું છે હો ભાઈ કે તેમાં પબ્લિક જો, વાહ ગાડીનું કહેવાય એવું જ નથી.
આ ગાડી ક્યાં છે?
જો આયો
આવા દે, આવા દે.
હેપી હોલી. ફાઇનલી મિત્રો, આપણી ટીમ ગુજરાત જીતી જાય, તેમ જોઈ શકો છો. જો ધુમાડે ધુમાડો બધી બાજુ, ચારે બાજુ ધુમાડે ધુમાડો.
મુંબઈ મુંબઈ કરતા તો હા મજા હવે ગુજરાત પર થઈ ગયો. વાહ ભાઈ
જીતી ગયો, જીતાઈ આપણી ટીમ. લગી આવા દે આવા દે હાલતું તું. હવે ગુજરાત જીતી ગયું એટલે મુંબઈને કહી દીધું કે જવા દે જવા દે. હાલો ગુજરાત વાળા, મુંબઈ વાળા જવા દે જવા દે.
હવે ઘરે જવા દે. હું ત્યાં મુંબઈ વાળા.
હાલો, આપણો વ્લોગ વિડીયો હવે અહીંયા પૂરો થાય છે અને અહીંથી હવે જવાનું છે.
હવે મારો પૂરો કરી દે હારો, મારે તારી ક્લિપ જ લેવાની.
હા હા ભાઈ, જો આને પૂરો ને મારો પૂરો, બે ના વ્લોગ આ પૂરા. અને કરીબ કરીબ રાતના 12-1 વાગી ગયા છે અને અહીંથી
જીતાડીને જ પાર કરવું તો ગુજરાતને જીતાડી દીધું છે અને હવે બારું જવાનું છે.
હા.
હવે ટ્રાફિક એટલી છે.